લોકશાહી તમે ચૂંટણી થવા દેજો. અને એટલા માટે હું તમને બનાસકાંઠાની જનતાને બનાસની બેન ગેનીબેન તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ 24 કલાક હેમ કેમ હાચવી.
લોકસભા ચૂંટણીના પ્રચારના પડઘમ હવે શાંત થઈ ગયા, તેવામાં બધી પાર્ટીઓએ પ્રચાર કરવા માટે છેલ્લા સમય સુધી એડી ચોટીનું જોર લગાવ્યું. ત્યારે કોંગ્રેસના સ્ટાર પ્રચારક કહેવાતા એવા ગેનીબેન અને બનાસની બેન કહેવાતા ગેનીબેને બનાસકાંઠાના લોકોને સંબોધન કરતા ભાજપના ઘણા ભ્રષ્ટાચારો પણ ઉઘાડા પાડ્યા અને બનાસની જનતાના પૈસે કોંગ્રેસના જે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા તે ભાજપ પાર્ટીના કાર્યકરોએ કેવી રીતે કાઢી નાખ્યા તે પણ તેમણે કહ્યું અને ભાજપના વધુમાં ભ્રષ્ટાચારો ઉઘાડા પાડતા ગેનીબેન શું કહી રહ્યા છે તે જોઈએ.
ગાંધી વિચારને માનવા વાળા જ ના હોય તો પછી ટીટ ફોર ટાટ, પણ જેવા હાથે તેવા. અને જેવા હાથે તેવા એટલે આપણે બીજું કંઈ નહીં કરવું કે ભાઈ લોકશાહીનું ખૂન ના કરો. અને જેવા હાથે તેવા એટલા માટે હું કહું છું કે ગાંધી વિચારધારા, સંયમ, શાંતિ. આજે તમે એમ જુઓ કે એમના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એ જાહેર ભાષણ કરે, સંવિધાન પદ ઉપર હોય તોય મારા પેજ ઉપર જોજો, સિવિલ હોસ્પિટલનો સ્ટાફ, એના ડિરેક્ટરો એ બધા વોટ આપવા માટે વિનંતી કરતો વીડિયો તમે જુઓ તો ડેરીના અધિકારીઓ એ બધે પોઈન્ટ રાખી રાખીને ભાડા ચૂકવે, એ કોઈ એનો એક જે કાંઈ ચૂંટણી પૈસા એની પાછળ કોઈ પગલાં ના લે. તમે એમ જુઓ કે આપણા બનાસકાંઠા જિલ્લામાં 5 લાખ રૂપિયાના ખર્ચે માંડ માંડ ફાળો કરીને પોસ્ટરો લગાયા. દોઢ દાડાની અંદર એ ભાજપના અધિકારીઓ જે પટ્ટા બાંધીને બેઠા હતા, ચીફ ઓફિસરોને એમણે દોઢ કલાકની અંદર ઉતારી નાખ્યા. એમને હું કહેવા માંગુ છું કે તમે આખા જિલ્લામાંથી congress પાર્ટીના પોસ્ટર ઉતારી શકશો. congress પાર્ટીને જે લોકોના આખા બનાસકાંઠાના દિલમાં જેનું કોંગ્રેસનું સ્થાન છે ને, એ તમે દિલમાંથી નહીં કાઢી શકો. પ્રિયંકાજી આવે તો ઝંડા ઉતારી નાખે. આ માનસિકતા એમની છે. ત્યારે આપણે ખૂબ સંયમ રાખ્યો છે. એમને જેટલો સત્તાનો દુરુપયોગ કરવો હતો એટલો કર્યો હતો, છતાં પણ નવ લેધે ને 13 તૂટે છે. એમને બેલેટમાંથી વોટ હતા એ ખોટા કરાવ્યા, અધિકારીઓના ખોટા કરાવ્યા, તમામ મશીનરીનો ઉપયોગ કર્યો, છતાં પણ હું આજે ઇકબાલ ગઢની જનતાને જાહેર વિનંતી કરીને કહું છું અને ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ ફેંકું છું કે 24 કલાક છે, હવે ઓછા ના ઉતરતા. અમારો બનાસકાંઠા જિલ્લો એ તમને જવાબ આપવા માટે સક્ષમ છે. વળી કહેતા ને કે અફસોસ રહી ગયો. અને એટલા માટે હું તમને કહું છું, જેટલો તમારે મશીનરીનો દુરુપયોગ કરવો એટલો કરી લેજો. આ મશીનરીનો દુરુપયોગ કરવા વાળાઓ, આ તમને આકાઓ બચાવવાળા કાયમ સત્તા ઉપર નથી રહેવાના. અને જે દાડે તમે સત્તા એ લોકો જ્યારે સત્તામાં નહીં હોય, 8મી તારીખે તમારો પણ ફોન નથી ઉપાડવાના. અને એટલા માટે એમ કહું છું કે તમે લોકશાહીનું ગળું ના દબાવતા, લોકશાહી ઢબે ચૂંટણી થવા દેજો. અને એટલા માટે હું તમને બનાસકાંઠાની જનતાને બનાસની બેન ગેની બેન તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ 24 કલાક હેમ કેમ હાચવી અને 7મી તારીખે એવું મતદાન કરાવો, એવું મતદાન કરો કે દિલ્હી સુધી અમને કરંટ લાગવો જોઈએ. અને આજે કોંગ્રેસના પંજાના બટન એ એજન્ટો એમ કહે કે ગેનીબેન આ બૂથ ઉપર આટલી લીડ નીકળવાની છે, એ સ્થિતિનું આપ સૌ નિર્માણ.
તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.